ધોરાજીનાં ભાડેર ગામના પૂર્વ સરપંચને ધમકી આપવી ભારે પડી. ગોચર જમીનમાં દબાણ તથા વૃક્ષો કાપીને બહાર વેચી મારનાર પૂર્વ સરપંચ તથા તેમના પુત્રો વિરુદ્ધ ગુનો દાખલ કરાયો. જાણવા મળતી વિગત મુજબ, ગોચર જમીન પર દબાણ કરનાર મુખ્ય સૂત્રધાર વજાભાઈ નારણભાઈ સામડાએ ગૌચર જમીન પર દબાણ અને કબજો કરેલ હોય તેવું જાણવા મળેલ હતું અને તારીખ 28/1/2024ના રોજ જાણવા મળેલ પૂર્વ સરપંચ વજાભાઈ સામડા તથા તેમના પુત્રો ગૌચર જમીન પર રહેલ વૃક્ષો ગેરકાયદેસર રીતે કાપી રહ્યા છે તથા તેઓની સાથે તેમના પુત્રો પણ સાથે છે તેવું જણાતા માતૃભૂમિ સંરક્ષણ કાઉન્સિલના તાલુકા અધ્યક્ષ રઘુવીરસિંહ વાઘેલાએ તરત જ મામલતદારશ્રીને ટેલિફોનિક વાત ધ્યાને દોર્યું હતું. જે ફરિયાદવાળી જગ્યા ગૌચર જમીન હોય તાલુકા વિકાસ અધિકારીશ્રીને આ અંગે તાત્કાલિક સંપર્ક કરીને ધ્યાન દોરવામાં આવ્યું હતું. ત્યારબાદ તાલુકા વિભાગ અધિકારી દ્વારા સ્થાનિક મંત્રીશ્રીને સમજ કરીને તત્કાલિક વૃક્ષોને કપાતા અટકાવવા બાબતે આદેશ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ મંત્રીશ્રીએ ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા ચક્રો ગતિમાન કરવામાં આવેલ હતા. જ્યાં સ્થળ પર જતા પહેલા મંત્રીશ્રીએ સરપંચને જાણ કરેલ હતી, પરંતુ તેઓએ પ્રવૃત્તિ અટકાવવા સાથે જવા માટે સ્પષ્ટ ના પાડેલ હતી તથા હાલના સરપંચે પણ કાર્યવાહીમાં સહયોગ આપ્યો ન હતો. માતૃભૂમિ સંરક્ષણ કાઉન્સિલ વતી ગૌચર જમીનના અરજદાર હોય મંત્રી સાથે રઘુવીરસિંહ વાઘેલા તથા અન્ય સ્થાનિકોને સાથે રાખી ગૌચર જમીન પર ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા ગયા હતા. તો ત્યાં પૂર્વ સરપંચ વજાભાઈ નારણભાઈ શામળા તથા તેમના પુત્રો ફરિયાદીને તથા મંત્રીને આવતા જોઈ ગયેલ હતા. તેમને જોતા જ અભદ્ર ભાષાનો ઉપયોગ કરી મા બેન સામે ગાળો બોલવા લાગેલ હતા તથા કુહાડી તથા પાઇપો જેવા ઘાતક હથિયારી લઈને એનજીઓના તાલુકા અધ્યક્ષ રઘુવીરસિંહ વાઘેલાની પાછળ જીવલેણ હુમલો કરીને જાનથી મારી નાખવા પાછળ દોડવા લાગ્યા હતા તથા મિશન માતૃભૂમિના તાલુકા અધ્યક્ષને એવું કહ્યું હતું કે ગૌચર જમીન પર આમ જ વૃક્ષો કાપીશું, જે થાય તે કરી લે તેવી ધમકી ભાડેર ગામના પૂર્વ સરપંચ દ્વારા આપેલ હતી. જે બાદ સંસ્થાના સંચાલકોને જાણ થતાં જ ફરિયાદ નોંધાવા ચક્રો ગતિમાન કરીને પાટણ વાવ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવવામાં આવ્યો છે અને પાટણ વાવ પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરશે તથા હજુ પણ આ પૂર્વ સરપંચ વિરુદ્ધ પગલાં ભરવામાં આવશે તેવું માતૃભૂમિ સંરક્ષણ કાઉન્સિલના અધ્યક્ષોએ સ્પષ્ટ કહ્યું હતું તથા ગૌચર જમીનમાં કોઈપણ પ્રકારે બાંધછોડ કરવામાં નહીં આવે.